અમે સરકારમાં જ આવી છીએ, સરકારમાં કોઈ અમને કહેશે કે તમારું અથાણ કરી દઈશું, કોઈ અમને અથાણ આવું કરી દેતા છે નહીં. અને આ દબાણ આવ્યું, કોઈ અમે હતા નહીં અને અમારા ઝૂંપડા પાડ તો અમારો બાપ દાદા ઘટિયાના ઘટિયા વી ગયા છે, તો અમે આ જગ્યા નથી છોડવાળા. કોઈ અમારું રહેઠાણ કરી દે.
કે સાહેબ, અમે નેવું વર્ષથી રહેવી છીએ. અમે કઈ જગ્યા અમને પલોટ હાલશે તો આ જગ્યા ખાલી થાય છે, નકર થવા વાળી છે નહીં. અમારા નાના નાના બચ્ચા લઈને અમે ક્યાં જાય? અમે ગરીબ માણસ છીએ, અમે રાજપડા માંગી ખાવી છીએ, તો અમે જગ્યા ચાહે હાલતા નથી. સરકાર એ ઉઠાઈ દે કે જાઓ, તમારે જ્યાં જાવું ત્યાં જાઓ કે, અને અમારો રસ્તો ખાલી કરી આલો, તો અમે સાહેબ જાવી છે.
પણ હા, નમસ્કાર, કેમ છો? હું છું નિર્મલ સુથારને પાલનપુરની અત્યારે અપડેટ આપી રહ્યો છું. જે પાલનપુર જે ડોક્ટર હાઉસનો વિસ્તાર હોય છે, તે ડોક્ટર હાઉસના વિસ્તારની અંદર આર્થિક મંદ પરિસ્થિતિના લોકો અહીંયા ઝૂંપડપટ્ટીની અંદર વસવાટ કરતા હતા. જેમના થોડા સમય પહેલા જે નગરપાલિકા તંત્ર દ્વારા અહીંયા દબાણ હટાવવામાં આવ્યું હતું, તેના કારણે અત્યારે તે ગરીબ પરિસ્થિતિના આર્થિક મંદ લોકો પાસે એક દુઃખનું મોજું ફરી વળ્યું છે. જ્યાં અત્યારે તેમના પર લોકો નગરપાલિકા તંત્ર દ્વારા અહીંયા અત્યારે જોઈ રહ્યા છો, નાના નાના છોકરાઓ અત્યારે રાડ કકડાટ સાથે જોવા મળી રહ્યા છે, જે કેમેરામેને બતાવવાના પ્રયાસ કરે છે. ને અહીંયા હમણાં થોડા સમય પહેલા તેમને નોટિસ પણ નથી આપવામાં આવી. નગરપાલિકા તંત્રએ તેમને નોટિસ પણ ફટકારવામાં નથી આવી, કારણ કે જે અહીંયા લોકો વસવાટ કરતા હતા ટૂંક સમય પહેલા અગાઉ તો અમને નોટિસ તો આપવી જોઈએ ને, તે નોટિસ પણ નથી આપવામાં આવીને ડાયરેક્ટ જ તે લોકો પાસે આવીને તે ઝૂંપડપટ્ટી પર બુલડોઝરો ફેરવ્યા હતા. જે તમે તેના તસવીરો જોઈ રહ્યા છો, મોટી સંખ્યાની અંદર અહીંયા લોકો વસવાટ કરતા હતા. તે નગરપાલિકાની ફરજ છે, એને તેને ફરજ નિભાવવી જોઈએ. અમે તેનો વિરોધ નથી કરતા. આ એમની ફરજ હોય છે, દબાણ હટાવવું એમનો કાયદો હોય છે અને તે તેમની ફરજ હોય છે. પણ આ લોકોની આર્થિક મંદ લોકોની માંગ છે કે અમને ભલે સાહેબે દબાણ તો હટાવ્યું તો ભલે હટાવ્યું, તો અમને બીજી જગ્યાએ સ્થાયી કરી આપવામાં આવે, તો કાંઈ અમારી જગ્યાની વ્યવસ્થા કરી આપવામાં આવે એવી લોકોની માંગણી છે. તો આવો, જે આ સ્થાયી, તમે અહીંયા સ્થાયી છો, જે તમારા ઝૂંપડા પાડવામાં આવ્યા,
ના સાહેબ, અહીંયા કોઈ અમે હતા ને હાજરમાં હતા ને અમારા ઝૂંપડા પાડી દીધા.
એટલે તમને શું કહે, નગરપાલિકા તંત્ર દ્વારા પહેલા અગાઉ કોઈ નોટિસ આપવામાં આવી હતી કે તમારા અમે ઝૂંપડા હટાવવામાં આવશે એટલે તમે બીજી જગ્યાએ સ્થાયી થઈ જાઓ, એવું કઈ તમને નોટિસ આપવામાં આવી હતી?
કોઈ અમને કોઈ એવી કોઈ નોટિસ દર્શાવી નથી, અમને કોઈ એવું જાણ કરેલી નથી સરકારે કે આ તમે ઝૂંપડા કાઢી નાખો, આમાં તમને નોટિસ આપી. આ જે વખતનું ડોક્ટર હાઉસ હતું નહીં ને એ વખતના અમે અમારું રહેઠાણ છે રહેવાનું.
હા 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 હા
અને કોઈ સરકારે અમને સહાયતા આવી કરી નથી દીધી, અને કોઈ સરકારે અમને એમ નથી કીધું કે તમને આ ઘર બનાવી દઈશું કે તમને આ મકાન કરી દઈશું.
હા
અને જે વખતે માણસો રીપી આપે એમનું અત્યારે કરે છે, અમારા ગરીબ માણસને કોઈ સાંભળતા છે નહીં.
હા
એટલે આ સમયની મારી પાસે અમને બહાર જવા દે ને આ ઝૂંપડપટ્ટી અમારી પાડી દીધી, અને અત્યારે અમારે બાળ બસા રોડ ઉપર લાવી દીધા છે.
હા હા. તો હવે શું નગરપાલિકા તંત્રને હવે શું તમે કહેશો કે તમારી જગ્યાનું બીજી જગ્યાએ સ્થાયી કરવા માટે?
આ કોઈ અમારો બાળ બસાનું રહેવાનું યથાણ કરી દે તો અમે આ જગ્યા છોડી દેવી.
હા, હે
સરકાર કોઈ અમને એવી રીતનું કરી દે કે તમે આ જગ્યાએ તમારું અથાણ કરી લો તો અમે આ જગ્યા છોડી દેવી, નકર આ જગ્યા પર તો અમારો બાપ દાદા ઘટિયાના ઘટિયા વી ગયા છે, તો અમે આ જગ્યા નથી છોડવાવાળા. કોઈ અમારું રહેઠાણ કરી દે તો અમે જગ્યા છોડી દેવી.
ભલે મારી ના.
શું નામ છે મારી તમારું?
મારું નામ ભાવના બેન છે.
અહીંયા કેટલા ટાઈમથી તમે વસવાટ કરતા હતા?
આજે નેવું વર્ષ થઈ ગયા અમને.
આવું નેવું વર્ષ થઈ ગયા છે. તો અહીંયા નેવું વર્ષની અંદર દબાણ કેટલી વાર હટાવવામાં આવ્યું એ તો તમને ખબર હશે ને?
બે વખત હટાવી અમારે.
હા,
એક ફેરા પાકા મકાનો અમારા તોડી નાખ્યા, પછી પછી ઝુંપડપટ્ટી બનાવી અમે.
કે ક્યાં ને જે કાચા મકાનો કયા વિસ્તારમાં હતા?
અહીંયા હતા ડોક્ટર હાઉસમાં.
આ વિસ્તારની અંદર હતા, ડોક્ટર હાઉસની અંદર હતા.
હા,
ને જે આ દબાણ હટાવ્યું છે તો શું તમે માંગ છે તમારી હવે?
અમે માંગ એવી છે કે સાહેબ, અમે નેવું વર્ષથી રહેવી છીએ, અમે જગ્યા અમને પલોટ હાલશે તો આ જગ્યા ખાલી થાય છે, નકર થવા વાળી છે નહીં. અમારા નાના નાના બચ્ચા લઈને અમે ચા જાય? અમે ગરીબ માણસ છીએ, અમે રાત પડે માંગી ખાવી છીએ, તો અમે જગ્યા ચાહે હાલતા નથી. સરકાર એ ઉઠાઈ દે કે જાઓ, તમારે જ્યાં જાવ ત્યાં જાઓ કે, અને અમારો રસ્તો ખાલી કરી આલો, તો અમે સાહેબ જાવી ચા.
પણ એ તો એમની ફરજ છે, એ એમનો કાયદો છે, એ તો દબાણ હટાવે.
હા હા,
તો પછી તમારી માંગ બીજી જગ્યાની છે.
કાકા હાલે તો ખરી કઈ.
તો તે કહી રહ્યા છે કે અમને આ દબાણ તો તમે હટાવ્યું તો ભલે હટાવ્યું, તો અમને બીજી જગ્યાએ સ્થાયી કરો એવી તેમની માંગ છે. તો હજી સુધી તમે જોઈ રહ્યા છો નાના ભૂલકાઓ છે અહીંયા, તમે જોઈ રહ્યા છો આમના જે સામગ્રીઓ છે, તેમની રહેવાના સામગ્રીઓ હતા, તેમના વાસણો છે, અહીંયા રજડી ચૂક્યા છે.
આ આ પડ્યું છે, આ બારે પડ્યું છે, આ રહ્યું પડ્યું છે બધું.
વાત કરીએ તો ને જોઈ રહ્યા છો હાલની તસવીર છે. શું નામ છે કાકા તમારું?
અશોક,
અશોકભાઈ, શું હવે નિવેદન તમે સરકારને આપણે શું નિવેદન કરશો જે તમારો હવે આજે ઝુંપડપટ્ટી, હવે ઝુંપડપટ્ટી તો સાવ તમારી ધરાશાયી કરી નાખી છે, તો શું નિવેદન છે તમારું કહેશો?
આ કાંક રહેવાનું, આ કાંક રહેવાની સહાયતા કરે તો અમે અહીંયા જતા રહીએ, બીજું શું કરીએ સાહેબ?
તો દરેક લોકોની માંગણી છે કે અમારા માટે અહીંયા સરકારને કે સહાય કરવામાં આવે કે કોઈ રીતે અમને બીજી જગ્યાએ સ્થાયી કરવામાં આવે.
બસ બીજા જગ્યા આવે તો અમે જતા રહી.
તો જે આર્થિક મંદ પરિસ્થિતિના જે લોકો હતા તેમની હવે એક જ માંગ છે કે અમારું જે ઝુંપડપટ્ટી તો ભલે હવે તમે તોડી નાખી છે, ફોડી નાખી છે, હવે દબાણ તમે તમારી રીતે જે કાર્યવાહી થતી તે તમે કરી નાખી છે, તો હવે અમારું કોણ નિરાધારનો આધાર કોણ થશે? તો તંત્રને જાગવા માટે નમ્ર વિનંતી કરી રહ્યા છીએ. પત્રકાર તરીકે મારી ફરજ છે અને હું બોલું પણ શકું. તેમની માંગ છે તો તે કહી રહ્યા છે કે અમને આ જગ્યાએ તો હવે તમે નથી રહેવા દેવાના, તો અમને બીજી જગ્યાએ કઈ સ્થળાંતર કરી આપો, કાં તો અમને બીજી જગ્યાએ અમને સારા કોઈ વ્યવસ્થા કરી આપો રહેવા માટે, એ એમની માંગ છે. માંગ સાથે અત્યારે અમારું નેટવર્ક પહોંચી ચૂક્યો હતો જે પાલનપુર વિસ્તારની અંદર. આ ન્યૂઝ અપડેટની સાથે આવી દરેક અપડેટ તમારી સુધી પહોંચાડતા રહીશું. News report Nirmal Suthar, Banaskantha.